નમસ્કાર, હું સોનલ વણકર, Connect Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ ઉપર. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ Gujaratમાં રેડ એલર્ટ જાહેર કર્યું. ભારે વરસાદની આગાહી વચ્ચે નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરાયા. કલાકારોના આપઘાતની ઘટનાને અટકાવવા નવતર પ્રયોગ. સુરત ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન નંબર શરૂ કરાયો. વલસાડ નજીક રેલવે તંત્રની ગંભીર બેદરકારી સામે આવી. મેમુ ટ્રેનના બોગીમાં પાણી લીકેજ થતા મુસાફરોને હાલાકી. ભરૂચના વાલિયામાં કીમ નદી પરનું હંગામી ડાયવર્ઝન પૂરના પાણીમાં ધોવાયું. કામગીરીમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ નોંધાવ્યો વિરોધ. હવે સમાચારો વિગતવાર. Gujarat રાજ્ય ઉપર હાલ ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ Gujaratમાં આજરોજ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ભારે વરસાદની આગાહી વચ્ચે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. સમગ્ર Gujarat પર હાલ air cyclonic circulation, offshore trough અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સહિત ચાર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા વર્તાઈ રહી છે. સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ Gujaratના કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો એકતાળીસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગતરોજ દક્ષિણ, ઉત્તર અને મધ્ય Gujaratમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે ડાંગ જિલ્લાનો ગીરાધોધ પણ સોળે કળાએ ખીલી ઉઠ્યો હતો. જો કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બસો એકતાળીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ ઉમરપાડામાં ચૌદ ઇંચ, ભરૂચના નેત્રંગમાં સાડા સાત ઇંચ, ગરુડેશ્વરમાં છ ઇંચ, નાંદોદમાં સવા પાંચ ઇંચ, તિલકવાડામાં સવા ચાર ઇંચ, ચીખલીમાં ચાર ઇંચ, લીલિયા અને મહુવામાં પોણા ચાર ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત રાજ્યના અન્ય તાલુકાઓમાં પણ હળવાથી ધોધમાર વરસાદ વરસ્યો હતો. આજરોજ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, છોટાઉદેપુર જિલ્લામાં આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરતમાં વધતા જતા રત્ન કલાકારોની આપઘાતની ઘટના અટકાવવા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન શરૂ કરી નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે.
સુરત શહેર તથા જિલ્લામાં હીરા ઉદ્યોગમાં છેલ્લા સોળ મહિનામાં બાસઠ જેટલા રત્ન કલાકારોએ આપઘાત કર્યા હોવાનું સામે આવ્યું છે. મંદીના કારણે સૌથી વધુ રત્ન કલાકારોએ ભોગવવું પડી રહ્યું છે. સરકારમાં પણ આર્થિક મદદ માટે રત્ન કલાકારોએ અનેક રજૂઆત કરી છે, તેમ છતાં પરિણામ શૂન્ય આવતા આખરે સુરત ડાયમંડ વર્કર યુનિયને આપઘાત અટકાવવા નવતર પ્રયોગ હાથ ધર્યો છે, જેમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હેલ્પલાઇન નંબર બાણું ત્રણ પંચાણું શૂન્ય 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 નવ શરૂ કરવામાં આવ્યો છે. હે રત્ન કલાકારો, આપઘાત ન કરો, અમને એક ફોન કરોની ટેગલાઇન સાથે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે.
અમારું જે અભિયાન છે કે આત્મહત્યા ન કરો, ડાયરેક્ટ અમને ફોન કરો, અમે તમારી મદદ માટે તત્પર છીએ, પરંતુ આત્મહત્યા નહીં કરો. છેલ્લા સોળ મહિનામાં બાસઠ જેટલી જિંદગી અમે આ ઇન્ડસ્ટ્રીઝને ગુમાવી છે. તો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને પણ તમારા માધ્યમથી કહેવા માગું છું કે સમય ખરાબ છે ઇન્ડસ્ટ્રીઝની અંદર, તો આ સમયને ધ્યાનમાં રાખી રત્ન કલાકારોને પગાર ન કાપો. સારા સમયની અંદર રત્ન કલાકારો તમારો સાથ આપશે. અત્યારે ખરાબ સમયની અંદર રત્ન કલાકારોનો સાથ આપો. અને આપના માધ્યમથી તમામ રત્ન કલાકારોને એવું કહેવા માગું છું કે આત્મહત્યા ન કરો, ડાયરેક્ટ અમને ફોન કરો, અમે તમારી સાથે છીએ. જે કાંઈ સમસ્યા હશે એમને નિરાકરણ કરવા માટે અમે તમામ પ્રયાસો કરીશું.
વલસાડથી ઉમરગામ તરફ જતી વડોદરા મેમુ ટ્રેનમાં અજીબ ઘટના બની હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રેનની બોગીમાં પાણી લીકેજ થતા અનેક મુસાફરોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. આમ તો રેલવે વિભાગ મુસાફરોની સુવિધા માટે અનેક યોજનાઓ, નવી ટ્રેન સહિત સુરક્ષા તેમજ મુસાફરોની સલામતી ચોક્કસ જાળવે છે, પરંતુ ક્યારેક બેદરકાર રેલવે તંત્ર આ બધી સવલતો આપવામાં ક્યાંક કાચું પણ પડે છે. મળતી માહિતી અનુસાર વલસાડથી ઉમરગામ તરફ જતી વડોદરા મેમુ ટ્રેનમાં અજીબ ઘટના બની હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. મેમુ ટ્રેનમાં પાણી લીકેજ થતાં અનેક મુસાફરોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો હતો. ટ્રેનમાં બોગીના ટોયલેટની પાણીની ટાંકીમાં લીકેજ થતાં જાણે વરસાદી પાણી વરસતું હોય તેવા દ્રશ્યો એક જાગૃત મુસાફરે પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધા હતા. મુસાફરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રેલવે મેન્ટેનન્સ વિભાગની બેદરકારીના કારણે અનેક મુસાફરોને હાલાકી વેઠવી પડે છે, જેથી વહેલી તકે રેલવે વિભાગ આવી સમસ્યાઓનું નિરાકરણ લાવે તે જરૂરી બન્યું છે.
હા, પાણી ભરાઈ ગયું ટ્રેનમાં, પબ્લિક તકલીફ થાય છે, તે સરકારને જોવું પડે ને, રેલવે વિભાગને, એમ કહેવા માંગુ છું. નીચે સામાન મૂકેલું હોય, નાના પોયરાઓ હોય, તો આમ પડી જાય નીચે તો શું થાય? એ જવાબદારી જોઈએ. ટીસી આવે ત્યારે અઢીસોની પેનલ્ટી મારે.
ભરૂચ જિલ્લાના વાલિયા નજીકથી પસાર થતી કીમ નદીમાં ઘોડાપૂર આવતા વાલિયાવાડી માર્ગ ઉપર દહેલી ગામ નજીક રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ જતા સ્થાનિક આગેવાનોએ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવીને વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચના વાલિયા નેત્રંગ તાલુકામાં ભારે વરસાદના પગલે કીમ નદી બે કાંઠે વહેતી નજરે પડી હતી. કીમ નદીમાં ઘોડાપૂરને પગલે વાલિયાવાડી માર્ગ ઉપર દહેલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક બનાવેલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું, જેને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો. ડાયવર્ઝન ધોવાઈ જતા આજરોજ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિક આગેવાનો કિરણ વસાવા, સંજય વસાવા અને અનંત પંચાલ સહિતના ગ્રામજનો વિફર્યા હતા. સ્થળ ઉપર દોડી આવી ડાયવર્ઝનની અગાઉની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. આગેવાનોએ ટાયર સળગાવી વિરોધ નોંધાવતા વાલિયા પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને વિરોધ કરી રહેલ આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ આગેવાનોએ સરકારી રૂપિયા વેડફાઈ રહ્યા હોવાના આક્ષેપ કરી યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝનની કામગીરી કરવા માંગ કરી હતી.
થઈ જાય એવું છે, પણ જે ઉપરના પૈસા જે સમારકામના આવ્યા છે એ ક્યાં જાય છે એનો આ અમોને જવાબ જોઈએ કે આ બધા પૈસા ક્યાં જાય છે. આ આનું બિલ મૂકો, જે મૂકો તે અંદાજિત લાખો રૂપિયામાં આવ્યું છે. તો જે હોય તે આનું બિલની વિગતો અમને જણાવજો કે કઈ રીતના આનું કામ કર્યું છે, અને અમને પણ ખબર પડે અને લોકોને પણ ખબર પડે. અમારા ડેલી ગામના આજુબાજુના ગામડામાં આ જગ્યાએથી અવર જવર કરે છે એ લોકોને પણ ખબર પડે કે કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અહીંયા અને કોણ કોણ આના માટે જવાબદાર છે.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના અમરાપુર ગામની શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીના સ્કૂલ બેગમાંથી સાપ નીકળતા દોડધામ મચી જવા પામી હતી. સાબરકાંઠા જિલ્લામાં એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. હિંમતનગરના અમરાપુર ગામમાં આવેલી એક શાળામાં વાલીઓ માટે લાલબત્તી સમાન બનાવ બન્યો છે. વિગતે વાત કરવામાં આવે તો શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીની સ્કૂલ બેગમાંથી સાપ નીકળ્યો હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે વિદ્યાર્થીનીની બેગમાંથી સાપ નીકળતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. માંડ માંડ બેગમાંથી સાપને બહાર કાઢવામાં આવ્યો હતો.
એમબીબીએસમાં થયેલા ફી વધારાના મુદ્દે જૂનાગઢ ખાતે આમ આદમી પાર્ટી અને Congress દ્વારા રેલી યોજીને વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો.
શિક્ષણ જગત પરનો અન્યાય, શિક્ષણ જગત પરનો અન્યાય.
Gujarat Medical and Education Research સોસાયટીએ તાજેતરમાં જ તેની તેર કોલેજોમાં એમબીબીએસની વાર્ષિક ટ્યુશન ફી રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખથી વધારી રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ લાખ કરી છે. એક જ વારમાં સત્યાવન પોઈન્ટ ચૌદ ટકા ફી વધારો કરાતા એમબીબીએસના વિદ્યાર્થીએ સાડા ચાર વર્ષના કોર્સ માટે રૂપિયા ચોવીસ પોઈન્ટ પંચોતેર લાખ ચૂકવવા પડશે. ત્યારે જૂનાગઢ ખાતે એમબીબીએસમાં ફી વધારા મુદ્દે આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ રેશમા પટેલ તેમજ જિલ્લા Congress પ્રમુખ મનોજ જોશીની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન યોજાયું હતું. શહેરભરમાં યોજેલી રેલી દરમિયાન ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આપના મહિલા પ્રમુખ રેશમા પટેલે જણાવ્યું હતું કે ફી વધારો પાછો ખેંચો, નહીં તો અયોધ્યાની જેમ Gujarat અને દેશભરમાંથી જાકારો મળતા વાર નહીં લાગે. પેપરો ફૂટતા ન રોકી શકનાર ભાજપ સરકાર હવે ફી વધારો કરી રહી હોવાના પણ રેશમા પટેલે આક્ષેપ કર્યા હતા. આમ જનતાને ફીમાં રાહત આપો અને તોતિંગ ફી વધારો રોકો એ જ માંગ સાથે India ગઠબંધન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે રીતે મેડિકલ કોલેજોની વાત હોય કે પ્રાથમિક શાળાની વાત હોય કે કોઈ પણ સ્કૂલની વાત હોય કે કોઈ પણ મેડિકલ કોલેજની વાત હોય, ફી વધારો તોતિંગ થઈ રહ્યો છે અને આ માર એ ગરીબ અને મધ્યમ વર્ગના ખીચા ઉપર પડી રહ્યો છે. એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીને India ગઠબંધને રેલી કાઢી છે અને અમારો સખત વિરોધ છે કે આ ફી વધારા ઉપર અંકુશ રાખવું જોઈએ અને આમ જનતાને રાહત આપવી જોઈએ.
સુરત શહેર તથા જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વ યોજાય તે માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસેન અલૈહિસ્સલામ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આ દિવસે દરેક મુસ્લિમ કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. ત્યારે આવતીકાલે સુરત શહેર તથા જિલ્લામાં મોહરમ પર્વ શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે તે માટે સુરતના ઉમરા પોલીસ મથક ખાતે હિન્દુ મુસ્લિમ આગેવાનોને સાથે રાખી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની આગેવાનીમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સુરતમાં બસો વીસ જેટલા તાજિયા નીકળશે, ત્યારે વિવિધ માર્ગ ઉપર વાહન વ્યવહારના રૂટ બદલવામાં આવ્યા છે. તો બીજી તરફ કેટલાક અસામાજિક તત્વોને રાઉન્ડ અપ કરાયા હોવાનું જાણવા મળ્યું છે.
પૂરે અમે સુરત શહેરના લોકોને અમે બધા રિક્વેસ્ટ હું પણ કરું છું કે આપ આ ખૂબ સારી રીતે જો તહેવારમાં જે ગયા તહેવારોમાં ખૂબ આપના સહકારથી ખૂબ સરસ રીતે બધું પૂર્ણ થાય છે, આ તહેવાર ખૂબ આપના સહકારથી ખૂબ સારી રીતે કોમી ઇખલાસ સાથે જો આ બી તહેવાર સમગ્ર બંદોબસ્ત પૂર્ણ થશે, લોકો આપના તહેવાર મનાવશે જો એવી બધાને હું વિનંતી પણ કરું છું અને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ એકદમ કટિબદ્ધ છે, સજજ છે આ તહેવારને સારી રીતે પૂર્ણ કરવામાં.
દક્ષિણ આફ્રિકાને હરાવીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનારી ભારતીય ટીમના ઉપસુકાની અને વડોદરાના પનોતા પુત્ર હાર્દિક પંડ્યાનો વિક્ટરી રોડ શો વડોદરા શહેર ખાતે યોજાયો હતો. ટી ટ્વેન્ટીમાં વર્લ્ડ કપમાં ભારતની ઐતિહાસિક જીતમાં એક મોટા ભાગનો શ્રેય વડોદરાના હાર્દિક પંડ્યાની છેલ્લી ઓવરને જાય છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીતનારી ભારતીય ટીમના ઉપસુકાની અને વડોદરાના પનોતા પુત્ર હાર્દિક પંડ્યાનો વિક્ટરી રોડ શો યોજાયો હતો. વડોદરા શહેરના રિવોલ્યુશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માંડવી વિસ્તારથી નવલખી સુધીના લગભગ ત્રણ કિલોમીટરના રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખુલ્લી બસમાં ભારતીય ક્રિકેટર હાર્દિક પંડ્યાએ લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. રિવોલ્યુશન ચેરિટેબલ ટ્રસ્ટના સ્વેજલ વ્યાસની આગેવાનીમાં હાર્દિક પંડ્યાને સન્માનિત કરવા માટેના ભવ્ય રોડ શોમાં હજારો લોકો જોડાયા હતા. સુરત શહેર તથા જિલ્લામાં ચોમાસાની સિઝન શરૂ થતાં જ ડેન્ગ્યુ, મલેરિયા, ગેસ્ટ્રોના કેસમાં સતત વધારો નોંધાતા આરોગ્ય વિભાગની ચિંતામાં પણ વધારો થયો છે. ચોમાસાની સિઝનમાં પાણી ભરાવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ પણ વધતો જાય છે, જેના કારણે સુરતની નવી સિવિલ અને સરકારી હેલ્થ સેન્ટર ઉપર દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષ જાન્યુઆરીથી જૂન મહિના સુધી મેલેરિયાના એકસો તોતેર કેસો નોંધાયા હતા, ત્યારે આ વર્ષે જાન્યુઆરીથી જૂન મહિના સુધી મેલેરિયાના એકસો નેવ્યાસી કેસ નોંધાયા છે. તો બીજી તરફ ડેન્ગ્યુ, મલેરિયા, ગેસ્ટ્રોના કેસમાં સતત વધારો જોવા મળતા આરોગ્ય વિભાગની ચિંતામાં પણ વધારો થયો છે.
આપનો મુદ્દો છે કે પેશન્ટમાં વધારો થઈ રહ્યો છે. હા, અમારા મેડિસિન વિભાગમાં દર્દીઓની આંકડામાં લગભગ દસથી વીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. આ સમય દરમિયાન, એટલે કે જ્યારે ઋતુ બદલાઈ રહી છે, વરસાદનું પ્રમાણ સુરતમાં ખાસું એવું છે, તેથી જોઈ શકાય કે પાણીજન્ય રોગો અને જે લોકોનામાં હાઇજીન ન જળવાતા હોય એવા ગીચ ગરીબ વિસ્તારોમાં આ પ્રમાણ વધી જાય છે. જ્યાં પોપ્યુલેશન ખૂબ વધારે હોય ત્યાં આ પ્રકારના રોગો વધારે જોવા મળે છે. જ્યાં પાણીનું હાઇજીન નથી સચવાતું ત્યાંથી વધારે દર્દીઓ આવી રહ્યા છે.
ભરૂચ શહેરના ઝાડેશ્વર બસ સ્ટેશનથી નર્મદા ચોકડી સુધીનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો સહિત સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
છેલ્લા વીસ વર્ષથી ભરૂચના ઝાડેશ્વર બસ સ્ટેશનથી નર્મદા ચોકડી સુધીના મુખ્ય માર્ગ ઉપર કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં આવતી ન હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. વરસાદની મોસમમાં માત્ર ખાડા જ પૂરીને તંત્ર સંતોષ માણી રહ્યું છે. આ મુખ્ય માર્ગ ઉપર પંદરથી વધુ સોસાયટીઓ આવેલી છે. સ્થાનિક લોકોએ ઝાડેશ્વર ગ્રામ પંચાયતને માત્ર વેરા લેવામાં જ રસ હોવાના તેમજ સ્થાનિક લોકોની સુવિધામાં અને વ્યવસ્થા પૂરી પાડવામાં કોઈ જ પ્રકારનો રસ ન હોવાનો આક્ષેપ પણ કર્યા હતા. આ મુખ્ય માર્ગ ઉપર જ સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે. આ મંદિરે રોજ બરોજ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે જતા હોય છે, ત્યારે વૃદ્ધ લોકો પણ આ રોડનો જ ઉપયોગ કરી મંદિરે દર્શન માટે પહોંચતા હોય છે. ત્યારે વહેલી તકે આ બિસ્માર માર્ગને સુવિધાસભર બનાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
અમારા અહીંયા આગળ કોઈ વિકાસ થતો નથી. ગટરના પાણી ભરાય, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. ઝાડેશ્વર ગામનો તમે રસ્તો જોઈ આવો, ગટર, વરસાદી ગટર છે સાઈડની અંદર. અહીંયા આગળ બેરે બેરે અડધી ગટર બનાવી છે ભૂંગરા નાખીને. વરસાદનું પાણી, ઘરની ગટરોનું પાણી એક જ એની અંદર જાય છે અને લોકોના ઘરની અંદર ગટરનું પાણી અંદર ઉભરાય છે. તો અમારી વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને, બધાને કે મનસુખ વસાવાભાઈને કે અમારે અહીંયા આગળ આ બાજુ આવે, અમારી હાલત જોવે.
फिर भी ये रोड नहीं बना। ये झाड़ेश्वर हमारे ग्राम पंचायत में आता है, तो हम वोट किस लिए देते हैं कि हमारे सब कुछ अच्छा हो। और इस, इस रोड की ऐसी हालत है कि हम पैदल चलना तो मुश्किल है, गाड़ी भी चलानी मुश्किल है, तो फोर व्हीलर भी नहीं चल पाता है। फोर व्हीलर में डगमग डगमग होता है, ऐसा लगता है कभी कोई प्रेग्नेंट लेडी गई तो शायद यहीं पे सब कुछ हो जाएगा, ऐसा रोड हो रहा है ये। तो मैं सरकार से विनती करती हूँ कि इस रोड को जल्दी से जल्दी ठीक कराइए। Thank you.
Bhatt, Manasnagar, Zadeshwar બસ સ્ટેન્ડથી જીએનએફસી ચોકડી સુધીનો રસ્તો અધિકારીઓ જાતે આવીને જોઈએ તો ખબર પડે. કોઈ નહીં, એક વખત કંઈ આ મટોડું થોડું કંઈ કપચા લાખી ગયેલા, પછી કંઈ નહીં, પછી થોડી પેલું એનું ઝારું લાખી ગયા. અત્યારે જુઓ તો ખબર પડે. અધિકારીઓ કોઈ અહીંયા આવું જ નથી. જલ્દી થાય એવી આશા રાખીએ, નહીં તમારે આગળ આવવું પડે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર નોટિફાઈડ એરિયાના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢોરથી સ્થાનિકો અજાણ્યા ભય હેઠળ જીવી રહ્યા છે, તેમજ આંખલા યુદ્ધમાં વાહનોને પણ નુકસાન પહોંચ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા રહેણાંક વિસ્તારમાં સોસાયટી તેમજ જાહેર માર્ગ ઉપર ગાય, ભેંસ અને આંખલાનો જમાવડો થતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ રહી છે. વધુમાં આંખલા યુદ્ધ સર્જાતા કિંમતી વાહનો સહિત અન્ય ચીજવસ્તુઓને પણ નુકસાન પહોંચતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે, જેના પગલે નોટિફાઈડ ઓથોરિટી દ્વારા આ અંગે ત્વરિત કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. આ અંગે Connect Gujarat સાથેની વાતચીતમાં અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયાએ નોટિફાઈડ એરિયા ઓથોરિટી અને જીઆઈડીસીની કામગીરી સામે શંકા વ્યક્ત કરી હતી.
અને આ અંગે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
અહીંની પ્રજા ખરેખર ત્રસ્ત થઈ ગઈ છે. ઢોરના એટલા બધા અતિક્રમણ છે કે જે તમે રોડ ઉપર નીકળો તો ટ્રાફિકનો જામ, ચોમાસામાં વરસાદમાં તમારે ગાડી બાઇક ચલાવી તો કઈ રીતે ચલાવે, સ્લીપ થશે, વચ્ચે ગાયોને બેસેલ છે. આ નોટિફાઈડની ગાડીઓ સિક્યોરિટીને એટલી ફરે છે, પણ એમાં કોઈ એને ઢોર હટાવવા માટે કોઈ કાંઈ કાર્યવાહી થતી નથી. બસ હપ્તા ખાવા સિવાય કોઈ ધંધો નથી. ને ગયા વર્ષે વિપુલભાઈ ગજેરા જ્યારે ચીફ ઓફિસર હતા ત્યારે પાંચ ભરવાડને રાખેલા હતા, તોય પણ ગાયનો ત્રાસ જતો નહોતો રહ્યો ને એ પૈસાનું નોટિફાઈડના રહેણાંક વિસ્તારના પૈસા બરબાદ થઈ જાય. આ વખતે એવું કહેવામાં આવે છે કે બે ભરવાડ રાખ્યા છે જે ગાયો બહાર કાઢશે, એટલે ભરવાડનું કામ છે કે સવારે ગાયો અંદર નાખવી ને બહાર રાતે બહાર કાઢવી. એટલે આવું નવું ચાલે છે. હું નોટિફાઈડ રહેણાંક નોટિફાઈડ ચીફ ઓફિસરને હું એક વાત જણાવું છું, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનને ને જીઆઈડીસીને, કે હવે હવે આ બધું બંધ કરો ને પ્રજા માટે કંઈક વિચારો તો સારું છે. બાકી કોઈ પણ માણસની જાનહાની થશે, કોઈ પણ હાથ પગ તૂટશે તો એની જવાબદારી તમારી રહેશે.
ભરૂચ ટોલટેક્સ ખાતે ધંધો રોજગાર કરતા લોકોને યોગ્ય જગ્યા ફાળવી આપી રોજગાર આપવામાં આવે તેવી માંગ સાથે આમ આદમી પાર્ટીએ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ભરૂચ ખાતે આવેલ ટોલટેક્સ પાસે ખારીસિંગ ચણા અને ચા નાસ્તો વેચીને ઘરગુજરાન ચલાવતા લોકોને શનિવારના રોજ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આવી અને બે દિવસમાં ગલ્લા બંધ કરવાનું કહી ગયા હતા અને તે મુજબ જ તમામ લોકોએ લારી ગલ્લા બંધ પણ રાખ્યા હતા. પરંતુ ગઈકાલે અચાનક જ તમામ લોકો ઘરે હતા તે દરમિયાન નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ટ્રેક્ટર અને મજૂરો સાથે આવી તમામ લોકોની ગેરહાજરીમાં તમામ લોકોના વરસાદથી બચવા તાડપત્રી મારી હતી. તે તમામ તાડપત્રી અને ઝૂંપડા ઉઠાવી ટ્રેક્ટરમાં ભરીને લઈ ગયા હતા. આ ઘટનાની જાણ લારી ગલ્લાવાળાઓને થતાં જ તેમના માથે આભ તૂટી પડ્યું હતું. નજીવી રોજગારી મેળવીને પોતાનું ઘર પરિવારનું ગુજરાન ચલાવતા લોકો બેરોજગાર બની જવા પામ્યા હતા. જે બાબતને ધ્યાને લઈને આજરોજ આમ આદમી પાર્ટીના માર્ગદર્શન હેઠળ લારી ગલ્લા ધારકો દ્વારા ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માંગ કરવામાં આવી હતી કે ટોલટેક્સની બાજુમાં કોઈક વૈકલ્પિક જગ્યા આપી લારી ગલ્લા ધરાવનાર લોકોને રોજગારી પૂરી થઈ શકે, જેથી પોતાનું જીવન નિર્વાહ કરવામાં મુશ્કેલી ન પડે તેવી માંગ કરાઈ હતી.
અમે ત્યાં દુકાન સિંગ ચણા અને નાસ્તાનો ધંધો અમે કરીએ છીએ. કોઈ પણ અધિકારી આવે છે, એ લોકો અમને કહે છે બે દિવસ આગળ, ત્રણ દિવસ આગળ કે તમે આવી રીતે અધિકારી આવવાના છે તો તમે દુકાન બંધ કરી દેજો, તો અમે દુકાન બંધ કરી દઈએ છીએ. છતાંય પછી એ લોકો અમને વાર વારંવાર હેરાન કરે છે. અમે એ લોકોને કોઈ એ કરતા નથી.
અધિકારીઓ દ્વારા જે એ લોકોને ગેર અંધારામાં રાખી અને બુલડોઝર ફેરવી દીધું અને એ લોકોના રોજીરોટી છીનવી લેવામાં આવે, એની રજૂઆત અમે ભરૂચ કલેક્ટર સાહેબને કરવા માટે આવ્યા છે. અમે આશા રાખીએ છીએ કે ભરૂચ કલેક્ટર સાહેબ આવા મધ્યમ વર્ગીય અને ગરીબ વર્ગના લોકોને ન્યાય આપશે. બસ એટલી જ આશા સાથે અમે આજે અહીંયા આવેદન આપવા માટે આવ્યા છે.
ભરૂચ તાલુકાના એક ગામમાં બોતેર વર્ષીય વૃદ્ધા સાથે દુષ્કર્મ આચરનાર આરોપીની તાલુકા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ તાલુકામાં આવેલા એક ગામમાં રહેતી બોતેર વર્ષની વૃદ્ધા તેના પુત્ર અને તેના પરિવાર સાથે રહેતી હતી. તેના પુત્ર તેમજ પરિવારના અન્ય સભ્યો રોજગાર માટે બહાર ગયા હતા, જ્યારે બાળકો શાળાએ ગયા હતા. વૃદ્ધા ઘરે એકલી હતી અને ઘરમાં કામ કરી રહી હતી. તે વેળા અન્ય એક ગામમાં રહેતો અડતાળીસ વર્ષીય અર્જુન વસાવા તેના ઘરમાં ઘૂસી આવ્યો હતો. વૃદ્ધા વાડામાં કામ કરી રહ્યા હતા ત્યારે તેને બળજબરીથી પકડીને ઘરમાં ખેંચી ગયો હતો અને તેમની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જે બાદ તે ત્યાંથી ભાગી ગયો હતો. અરસામાં વૃદ્ધાને દુષ્કર્મના કારણે તબિયત લથડતા તેમને તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે વૃદ્ધાની ફરિયાદના આધારે ભરૂચ તાલુકા પોલીસે ગુનો નોંધી દુષ્કર્મ આચરનાર અર્જુન વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બોતેર વર્ષની ઉંમરના એક વિધવા બાઈ ઉપર તેની પડોશમાં રહેતા ચાલીસ વર્ષના ઈસમે દુષ્કૃત્ય કર્યાની જાહેરાત બે દિવસ પહેલાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આવેલી, જે સંબંધમાં ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે દુષ્કૃત્યનો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો, પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને આજે દુષ્કૃત્ય કરનાર આરોપી છે અર્જુન હરિભાઈ વસાવા, એને ગુનાના કામે અટક કરવામાં આવેલો છે અને એ તે હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે.
ભરૂચ શહેર તથા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, જ્યારે નેત્રંગમાં સૌથી વધુ સાડા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભરૂચ શહેર અને જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વરસાદ વરસવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સૌથી વધુ નેત્રંગમાં સાડા સાત ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના પગલે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી નજરે પડ્યું હતું. ભરૂચ જિલ્લામાં વરસાદના તાલુકા પર આંકડાવાર નજર કરીએ તો જંબુસરમાં ચાર મીમી, આમોદ આઠ મીમી, વાગરામાં તેર મીમી, ભરૂચમાં પંદર મીમી, ઝઘડિયા બાર મીમી, અંકલેશ્વર બાર મીમી, હાંસોટમાં એક ઇંચ, વાલિયામાં પંદર મીમી અને નેત્રંગમાં સાત પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદ ખાબક્યો હતો. આજે પણ ભરૂચ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિવિધ તાલુકાઓમાં ભારતીય અતિભારે વરસાદ વરસી શકે છે. આ સાથે જ સમગ્ર દક્ષિણ Gujarat માં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહો Connect Gujarat. નમસ્કાર.
Connect Gujaratની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ.